નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં આવેલ જોળવા જીઆઈડીસીમાં બની આગની ઘટના. જોળવા જીઆઈડીસીમાં હિમાલય સ્ક્રેપ ગોડાઉનમાં લાગી ભીષણ આગ, જેને લઈ અફરાતફરીનો માહોલ. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ચાર જેટલી ફાયરની ટીમો ઘટના સ્થળે આવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો. બારડોલી, કડોદરા, પીએપીએલ સહિતની ફાયરની ટીમો હાલ ઘટના સ્થળે પહોંચી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન. આગ પર કાબુ મેળવી કુલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી.
જી, RR Soni, station fire officer, Bardoli.
જો ઘટના બની છે, કઈ જગ્યા પર?
જી, જોલવા ખાતે પલસાણા તાલુકામાં મંગલમૂર્તિ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક હિમાલયા સ્ક્રેપ કરીને એક ગોડાઉન છે, એમાં આગ લાગેલનો કોલ બારડોલી ફાયર બ્રિગેડને મળેલો હતો. એ બારડોલી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી કામગીરી હાલ ચાલુ છે આગ જી, યાર્ડનું ગોડાઉન.
આગ કેટલા વાગે લાગી હતી, કેટલા વાગે?
જી, આગ લાગવાનો કોલ બારડોલી ફાયર બ્રિગેડને 10:30 વાગ્યાની આસપાસ મળેલો હતો.
એટલે ફાયરની ટીમ લઈ આવે?
એ હાલ ત્રણ ફાયરની ટીમ છે, બારડોલી, પીપીએલ અને એસએમસી સુરત.
આગ કોઈ જાનહાની થઈ?
ના, પ્રાથમિક તપાસ કરતા કોઈ જાનહાની મળે નહીં.
કેટલા ટકા આગ
જે 70% જેવી આગ કાબુમાં છે, 30% જેટલી બાકી છે. હાલ આગ કામગીરી ચાલુ છે.